નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. આજ રોજ તારીખ 19/5/2024 રવિવારના રોજ પાંચાલવાડીની બાજુમાં આવેલા વિવંતા સ્ક્વેર ખાતે કેઝિયન Multi Specialist Hospital Pvt Ltd Group દ્વારા સંચાલિત સોમનાથ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, મહાનુભાવો વગેરેની હાજરીમાં ગણદેવી તાલુકાના એમએલએ નરેશ પટેલે રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું હતું. 50 બેડની અતિ આધુનિક 24 કલાક કાર્યરત આ હોસ્પિટલમાં અલગ અલગ રોગના વિશેષ તજજ્ઞ ડોક્ટર દ્વારા હાજર રહી પૂરી પાડવામાં આવનાર છે એવી હોસ્પિટલ મેનેજમેન્ટ તરફથી જાણવા મળ્યું છે. આ હોસ્પિટલના શુભારંભથી બીલીમોરાની જનતાને સારવાર અર્થે દૂર સુધી જવું નહીં પડે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.